નમસ્કાર અને the deep ડાઇવમાં આપનું સ્વાગત છે. આજના જમાનામાં જુઓ ને, બધું કેટલું ઝડપથી બદલાઈ રહ્યું છે. શિક્ષણ પણ એમાંથી બાકાત નથી. અને ખાસ કરીને શિક્ષણમાં જે મૂલ્યાંકન થાય છે, એટલે કે વિદ્યાર્થીઓને કેવી રીતે તપાસવામાં આવે છે, એમાં મોટા ફેરફારો આવી રહ્યા છે.
હા, બિલકુલ. પેલી પરંપરાગત પરીક્ષાઓ જે આપણે બધાએ આપી છે, એની સાથે સાથે હવે પ્રોજેક્ટ્સ, ચર્ચાઓ, ક્વિઝ, ઇન્ટરનેટનો ઉપયોગ, ઘણું બધું નવું ઉમેરાયું છે.
અને આ ફેરફાર જરૂરી પણ છે, ખરું ને? કારણ કે શિક્ષણનો હેતુ ખાલી માહિતી ગોખાવાનો નથી રહ્યો.
સાચી વાત છે. હવે તો વિચારવાની શક્તિ, કંઈક નવું બનાવવાની આવડત અને આખી જિંદગી શીખતા રહેવાની વૃત્તિ કેળવવી, એના પર ભાર છે.
બરાબર. અને એટલે જ આજના આપણા આ ઊંડાણપૂર્વકના વિશ્લેષણનો વિષય છે શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન. અંગ્રેજીમાં કહીએ તો સ્કૂલ બેઝડ કોમ્પ્રિહેન્સિવ ઇવેલ્યુએશન, એટલે કે એસસીઈ. નામ કદાચ થોડું ભારે લાગે, પણ એનો અર્થ અને શિક્ષણમાં એનું મહત્વ સમજવું બહુ જરૂરી છે. આજે આપણે એ જ પ્રયત્ન કરીશું. આ એસસીઈ શું છે, કેમ છે અને કામ કેવી રીતે કરે છે?
વિદ્યાર્થી જે શીખી રહ્યો છે એની આખી શૈક્ષણિક સફરમાં એણે કેટલી પ્રગતિ કરી, શું શું શીખ્યો, ક્યાં ક્યાં એને મુશ્કેલી પડે છે, આ બધી બાબતોના પુરાવા ભેગા કરવાના, એનું વિશ્લેષણ કરવાનું અને પછી એના પરથી કોઈ તારણ કાઢવાનું.
એટલે ખાલી માર્ક્સ આપવાની વાત નથી આ.
ના ના, બિલકુલ નહીં. એનો મુખ્ય ઉદ્દેશ તો એ જાણવાનો છે કે વિદ્યાર્થીને આગળ વધવા માટે કેવું માર્ગદર્શન જોઈએ, એની કઈ શક્તિઓ છે જેને વધુ વિકસાવી શકાય, અથવા તો કઈ તકલીફો છે જેને દૂર કરવાની જરૂર છે. હા, એના આધારે રેન્કિંગ કે પ્રમોશન જેવા નિર્ણયો લેવાય છે, પણ એનો મૂળ હેતુ તો વિકાસનો જ છે.
હમ સમજાયું. એટલે મૂલ્યાંકન એ શિક્ષણનો જ એક ભાગ છે જે શીખનારને સમજવામાં મદદ કરે છે. તો ચાલો, આપણા સ્ત્રોતને આધારે આ એસસીઈની સંકલ્પનાને જરા વધુ ઊંડાણથી સમજીએ. આખી સિસ્ટમ છે શું?
હા, તો જુઓ, શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન, એના નામમાં જ ઘણું બધું આવી જાય છે. સર્વગ્રાહી એટલે કોમ્પ્રિહેન્સિવ, મતલબ કે આ મૂલ્યાંકન ખાલી ભણવાના વિષયોમાં કેટલા માર્ક્સ આવ્યા એના પૂરતું સીમિત નથી. એ તો વિદ્યાર્થીના વિકાસના બધા જ પાસાને આવરી લે છે. શૈક્ષણિક, બૌદ્ધિક, સામાજિક, શારીરિક, ભાવનાત્મક, બધા જ.
ઓકે.
આ બધા વિશે માહિતી મેળવવાની, એનું વિશ્લેષણ કરવાની અને એના આધારે વિદ્યાર્થીના આખા વિકાસનું ચિત્ર સ્પષ્ટ કરવાની આ એક પ્રક્રિયા છે.
અને આનો સંબંધ પેલો Right to Education Act R T E two નાઇન સાથે પણ જોડાયેલું છે ને?
હા હા બિલકુલ. આરટીઈ કાયદામાં સ્પષ્ટ કહ્યું છે કે દરેક બાળકને ગુણવત્તાવાળું શિક્ષણ મળવું જોઈએ અને મૂલ્યાંકન એવું હોવું જોઈએ જે બાળકમાં ડર કે ટેન્શન ઊભું ન કરે, બલકે એના વિકાસમાં મદદ કરે. બસ આ જ વિચારને ધ્યાનમાં રાખીને એસસીસીઈની આખી સંકલ્પના બની છે. એટલે જ એમાં માર્ક્સ પર ફોકસ ઓછો છે અને બાળકના ગુણો, એના વલણ, એની રુચિઓ અને એને શીખવામાં ક્યાં તકલીફ પડે છે એ સમજવા પર વધુ ભાર છે.
બરાબર. સર્વગ્રાહી તો સમજાયું, પણ બીજો શબ્દ છે સતત. તો આ સતત અને સર્વગ્રાહી, આ બંને સાથે મળીને એસસીઈને કેવી રીતે વ્યાખ્યાયિત કરે છે?
સારો સવાલ છે. સતત એટલે કન્ટિન્યુઅસ. એનો અર્થ એ કે મૂલ્યાંકન કોઈ એક જ વાર થતી ઘટના નથી, જેમ કે વાર્ષિક પરીક્ષા, પણ એ તો આખું વર્ષ ચાલતી નિરંતર પ્રક્રિયા છે. થોડા થોડા સમયે નિયમિત રીતે વિદ્યાર્થીનું મૂલ્યાંકન થતું રહે.
એટલે ખાલી પેપર પેન્સિલ ટેસ્ટ નહીં?
ના, એમાં ઘણું બધું આવે. શિક્ષક ક્લાસમાં ભણાવતી વખતે અવલોકન કરે, વિદ્યાર્થી ગ્રુપમાં કામ કરતો હોય ત્યારે જુએ, રમતના મેદાન પર, પ્રાર્થના સભામાં, કોઈ કાર્યક્રમમાં ભાગ લેતો હોય ત્યારે. શાળાની લગભગ બધી જ પ્રવૃત્તિઓ દરમિયાન શિક્ષક વિદ્યાર્થીનું મૂલ્યાંકન કરી શકે છે, નોંધ રાખી શકે છે. આ થયું સતત મૂલ્યાંકન. અને સર્વગ્રાહી એટલે કોમ્પ્રિહેન્સિવ, જે આપણે હમણાં વાત કરી. એ મૂલ્યાંકનનો વ્યાપ વધારે છે. ખાલી ભણવાના વિષયો જ નહીં, પણ વ્યક્તિત્વ વિકાસના બીજા પાસા, શારીરિક તંદુરસ્તી, માનસિક વિકાસ, સામાજિક કુશળતા, લાગણીઓ પર કાબૂ, નૈતિકતા, કલા, કાર્યાનુભવ, આ બધું જ એમાં આવી જાય.
હમ
ટૂંકમાં કહીએ તો સતત એ સમયનું પાસું છે અને સર્વગ્રાહી એ વિકાસના ક્ષેત્રોનું. બંને ભેગા મળીને વિદ્યાર્થીના વિકાસનું એક વધુ સાચું અને પૂરું ચિત્ર આપે છે.
એટલે મૂળ વિચાર એવો છે કે બાળકના શિક્ષણ અને વિકાસ પર સતત નજર રાખવી અને એને બધી રીતે સમજવો. આ તો ખરેખર મોટો બદલાવ કહેવાય પરંપરાગત પદ્ધતિ સામે. તો પછી આટલા વિસ્તૃત અને સતત ચાલતા મૂલ્યાંકન પાછળના મુખ્ય હેતુઓ શું હશે? શાળાઓ અને શિક્ષકો આટલી બધી મહેનત શા માટે કરે?
હા, એના હેતુઓ બહુ સ્પષ્ટ અને મહત્વના છે. આપણે કેટલાક મુખ્ય હેતુઓ જોઈએ. પહેલો હેતુ તો સીધો જ છે. વિદ્યાર્થી જુદા જુદા વિષયોમાં કેટલી પ્રગતિ કરી રહ્યો છે તે જાણવું.
બરાબર.
બીજો, વિદ્યાર્થીના વર્તનમાં શું ફેરફાર આવે છે, બીજાઓ સાથે કેવી રીતે વર્તે છે, એની સામાજિક કુશળતા કેવી છે, એની નોંધ લેવી. ત્રીજું, દરેક બાળકની જરૂરિયાત અલગ હોય, ખરું ને? કોઈને ગણિતમાં વધુ મદદ જોઈએ તો કોઈ ચિત્રકામમાં બહુ હોશિયાર હોય. આ વ્યક્તિગત જરૂરિયાતો અને ક્ષમતાઓને ઓળખવી.
હા, એ જરૂરી છે.
ચોથો હેતુ છે વિદ્યાર્થી કઈ રીતે સૌથી સારું શીખે છે, એની લર્નિંગ સ્ટાઇલ શું છે, એ સમજીને એના માટે ભણાવવાનું યોગ્ય આયોજન કરવું. અને પાંચમો, ઘણીવાર બાળકોમાં ખાસ ટેલેન્ટ હોય છે, સંગીત, રમતગમત, કંઈક બીજું, એને ઓળખીને પ્રોત્સાહન આપવું.
હમ
આ સિવાય વાલીઓને પણ નિયમિત રીતે બાળકની પ્રગતિ વિશે જણાવતા રહેવું એ પણ એક હેતુ છે. અને કદાચ સૌથી મહત્વનું, પરીક્ષાનો જે ડર હોય છે ને બાળકોમાં,
હા, એ તો બહુ હોય છે.
બસ એ ડર ઓછો કરવો. જ્યારે મૂલ્યાંકન સતત અને અલગ અલગ રીતે થાય ત્યારે કોઈ એક પરીક્ષા પર બધો આધાર નથી રહેતો, એટલે તણાવ ઘટે છે. અને સાથે સાથે વિદ્યાર્થીઓને પોતાનું કામ જાતે તપાસવા, એટલે કે સ્વમૂલ્યાંકન માટે પણ પ્રોત્સાહિત કરાય છે.
ઓકે.
બીજા પણ હેતુઓ છે, જેમ કે ગોખણપટ્ટીને બદલે સમજણ, વિશ્લેષણ, સર્જન શક્તિ જેવા ઊંચા કૌશલ્યો વિકસાવવા. અને છેલ્લે, જો કોઈ વિદ્યાર્થીને શીખવામાં તકલીફ હોય તો એનું કારણ શોધીને, એટલે કે નિદાન કરીને તરત જ એને મદદ કરવી, જેને ઉપચારાત્મક શિક્ષણ કહેવાય. આનાથી શિક્ષણની ગુણવત્તા સુધરે છે.
ખરેખર આ હેતુઓ સાંભળીને લાગે છે કે એસસીઈ વિદ્યાર્થીને કેન્દ્રમાં રાખીને જ બનાવાયો છે. પણ આજકાલ જ્યારે શિક્ષણમાં ઘણા બદલાવ આવી રહ્યા છે ત્યારે આની જરૂરિયાત કેમ આટલી બધી વધી ગઈ? મતલબ, what was the pressing need?
હા, વર્તમાન સમયમાં એની જરૂરિયાત વધારે ઊભી થઈ છે, એના કારણો છે. એક તો પેલી જૂની પરીક્ષા પદ્ધતિનો જે માનસિક તણાવ હતો વિદ્યાર્થીઓ પર, એ ઘટાડવાની બહુ જરૂર હતી. સતત મૂલ્યાંકનથી આ તણાવ ઓછો થાય.
બરાબર.
બીજું, ખાલી માર્ક્સના આધારે આપણે વિદ્યાર્થીને પૂરો ના સમજી શકીએ. એના વ્યક્તિત્વના બધા પાસા સમજવા માટે સર્વગ્રાહી અભિગમ જોઈએ જ. ત્રીજું, આ પદ્ધતિ શિક્ષકને પણ વધુ જાગૃત અને ક્રિએટિવ બનાવે છે. એને પોતાના વિદ્યાર્થીઓને વધુ સારી રીતે સમજવાની અને પોતાની ભણાવવાની રીત સુધારવાની તક મળે.
હમ શિક્ષક માટે પણ ફાયદાકારક છે.
ચોક્કસ. ચોથું, જ્યારે તકલીફોનું નિદાન વહેલું થાય તો એનો ઉપાય પણ જલ્દી અને સારો થાય. એનાથી શિક્ષણની ગુણવત્તા સુધરે અને ફેલ થવાના કેસ પણ ઘટે. અને પાંચમું, આજની દુનિયામાં જુઓ, ખાલી નોલેજ પૂરતી નથી, પ્રોબ્લેમ સોલ્વિંગ, ક્રિટિકલ થિંકિંગ, ટીમમાં કામ કરવું, આવા કૌશલ્યો બહુ જરૂરી છે. એસસીઈ આ કૌશલ્યોના વિકાસ પર પણ ધ્યાન આપે છે.
સ્પષ્ટ છે. બદલાતા સમય સાથે કદમ મિલાવવા અને શિક્ષણને વધુ અસરકારક બનાવવા માટે એસસીઈ જેવી પદ્ધતિ અનિવાર્ય બની છે.
હવે વાત કરીએ પ્રેક્ટિકલ અમલીકરણની. આ બધા સિદ્ધાંતો સ્કૂલમાં ખરેખર કેવી રીતે લાગુ પડે છે? ખાસ કરીને આપણે ગુજરાતની વાત કરીએ તો ધોરણ એકથી આઠ માટે હાલમાં શું નીતિઓ છે, શું માળખું છે? અહીંયા કદાચ થોડી ટેકનિકલ ડિટેલ્સ આવશે, પણ એ સમજવું જરૂરી છે કે આ સિસ્ટમ કામ કઈ રીતે કરે છે.
હા, ચાલો એને સરળ રીતે સમજીએ. ગુજરાતમાં જીસીઈઆરટી એટલે કે ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ આના માટે માર્ગદર્શિકા બહાર પાડે છે. પહેલા વાત કરીએ ધોરણ એક અને બેની.
હા.
અહીં સૌથી મહત્વની વાત એ છે કે આ નાના બાળકો માટે કોઈ ફોર્મલ એટલે કે પેપર પેન્સિલવાળી પરીક્ષા નથી હોતી.
અચ્છા, કોઈ પરીક્ષા જ નહીં?
હા, લેખિત પરીક્ષા નહીં. મૂલ્યાંકન એકદમ અનૌપચારિક રીતે થાય. શિક્ષક બાળકને રમતા જુએ, પ્રવૃત્તિ કરતા જુએ, બીજા બાળકો સાથે ભળતા જુએ અને સતત અવલોકન કરીને નોંધ રાખે. જો કોઈ મુશ્કેલી દેખાય તો તરત જ મદદ કરે. એટલે નિદાન અને ઉપચાર સાથે સાથે જ ચાલે. એમના રિપોર્ટ કાર્ડમાં પણ માર્ક્સને બદલે વર્ણનાત્મક નોંધ હોય અને ગ્રેડ, જેમ કે સારું, મધ્યમ, સાધારણ અથવા એ, બી, સી અપાય. એમાં એમના અલગ અલગ કૌશલ્યો અને વ્યક્તિત્વ વિકાસની વાત હોય. આ માટે પત્રક ડીનો ઉપયોગ થાય છે.
એટલે મુખ્ય હેતુ ભણતરને ડર વગરનું ને મજાનું બનાવવાનું છે.
હા, એક્ઝેક્ટલી. હવે ધોરણ ત્રણથી આઠની વાત કરીએ.
હા, ત્યાં શું વ્યવસ્થા છે?
ધોરણ ત્રણથી આઠમાં માળખું થોડું વધુ વ્યવસ્થિત એટલે કે સ્ટ્રક્ચર્ડ છે, પણ સિદ્ધાંતો તો પેલા સતત અને સર્વગ્રાહી વાળા જ છે. અહીં મુખ્યત્વે ત્રણ ભાગમાં મૂલ્યાંકન વહેંચાયેલું છે. એક, રચનાત્મક મૂલ્યાંકન, ફોર્મેટિવ અસેસમેન્ટ. આ એટલે ક્લાસરૂમમાં ભણાવતી વખતે જ સતત ચાલતું મૂલ્યાંકન, જેમ કે સવાલ જવાબ, નાની ક્વિઝ, કોઈ ટૂંકી કસોટી, પ્રોજેક્ટ, અવલોકન, ઘણું બધું.
હમ
આનો હેતુ શીખવાની પ્રોસેસ દરમિયાન જ વિદ્યાર્થીને ફીડબેક આપવાનો છે, જેથી એ સુધારો કરી શકે. આનું વેટેજ દરેક સત્રમાં ચાલીસ ગુણનું હોય છે. આના માટે પત્રક એ, ફોર્મ એ વપરાય છે. અને એમ સમજો કે રસોઈયો રસોઈ બનાવતા બનાવતા ચાખતો જાય અને સુધારતો જાય.
સરસ ઉદાહરણ છે. બીજો ભાગ?
બીજો, સત્રાંત લેખિત મૂલ્યાંકન, સમેટિવ અસેસમેન્ટ. આ સત્રના અંતે લેવાતી લેખિત પરીક્ષા છે. એનાથી ખબર પડે કે વિદ્યાર્થીએ આખા સત્રમાં મુખ્ય વસ્તુઓ કેટલી શીખી. અહીં થોડો ફેર છે. ધોરણ ત્રણથી પાંચમાં આ પરીક્ષા ચાલીસ ગુણની હોય છે.
ઓકે.
જ્યારે ધોરણ છ થી આઠમાં એ એંસી ગુણની લેવાય છે, પણ પરિણામ ગણતી વખતે એ એંસીમાંથી મળેલા ગુણને ચાલીસ ગુણમાં ફેરવવામાં આવે છે.
અચ્છા, એટલે બધા ધોરણોમાં એનું વેટેજ સરખું ચાલીસ ગુણ જ રહે.
આ માટે પત્રક સીનો ઉપયોગ થાય, ખરું?
હા, બરાબર. પત્રક સીમાં આ ગણતરી થાય છે. આ પેલું મહેમાન જમવાનું ચાખે એના જેવું છે, છેલ્લી ચકાસણી.
અને ત્રીજો ભાગ?
ત્રણ, સ્વ અધ્યયન, સેલ્ફ સ્ટડી. વિદ્યાર્થી જાતે જે કામ કરે, જેમ કે સ્વાધ્યાય, લેસન, કોઈ નાનો પ્રોજેક્ટ, એના મૂલ્યાંકન માટે દરેક સત્રમાં વીસ ગુણ રાખવામાં આવ્યા છે. આનાથી વિદ્યાર્થી પોતાની જાતે શીખતો થાય, એને પ્રોત્સાહન મળે.
એટલે કુલ સો ગુણ થયા, ચાલીસ રચનાત્મક પ્લસ ચાલીસ સત્રાંત પ્લસ વીસ સ્વ અધ્યયન, દરેક સત્ર માટે.
હા, શૈક્ષણિક વિષયો માટે આ રીતે સો ગુણ. પણ અહીં એક વાત નોંધવી જરૂરી છે. ધોરણ ચારમાં બીજા સત્રથી હિન્દી વિષય આવે, એમાં સો ગુણનું મૂલ્યાંકન અલગ રીતે થાય છે.
ઓકે.
અને આ શૈક્ષણિક મૂલ્યાંકનની સાથે સાથે વ્યક્તિત્વ વિકાસના પાસાઓનું પણ મૂલ્યાંકન થાય છે, જેમ કે નિયમિતતા, સ્વચ્છતા, સહકારની ભાવના, નેતૃત્વ વગેરે. એના માટે અલગ પત્રક, પત્રક બી, ફોર્મ બીનો ઉપયોગ થાય છે અને એના પણ ગુણ હોય છે. ધોરણ ત્રણ પાંચ માટે બસો અને ધોરણ છ આઠ માટે ચારસો કુલ ગુણ આખા વર્ષના ગણાય છે વ્યક્તિત્વ વિકાસ માટે.
બાપરે, ઘણું બધું છે આમાં તો.
હા, પણ આ બધા પત્રકો અને ગુણ પાછળનો મૂળ હેતુ એક જ છે, વિદ્યાર્થીના વિકાસનું સંપૂર્ણ અને સાચું ચિત્ર મેળવવું. અને આ બધું જીસીઈઆરટીની માર્ગદર્શિકા મુજબ થાય છે.
આભાર, આ સ્પષ્ટતા ઘણી મદદરૂપ થઈ. એટલે કે માળખું છે, ગુણ પણ છે, પણ ભાર ખાલી લિખિત પરીક્ષા પર નથી, શીખવાની આખી પ્રક્રિયા અને વ્યક્તિત્વ વિકાસ પર છે. હવે જો આપણે આ એસસીઈ પદ્ધતિની મુખ્ય ખાસિયતો, એની લાક્ષણિકતાઓ તારવવી હોય, જેને જૂની પરીક્ષા પદ્ધતિથી અલગ પાડે છે, તો એ કઈ કહી શકાય? What truly defines S C E?
ચોક્કસ. એની કેટલીક મુખ્ય લાક્ષણિકતાઓ આ રીતે ગણી શકીએ. પહેલું, સાતત્ય અને સમગ્રતા. જૂની પરીક્ષા કરતાં આ વધુ સતત ચાલે છે અને વધુ વ્યાપક છે. આખા વર્ષની પ્રક્રિયા છે, ખાલી છેલ્લી પરીક્ષા નહીં, અને બાળકના બધા પાસાને જુએ છે.
બરાબર.
બીજું, વિકાસાત્મક અભિગમ. આનો હેતુ વિદ્યાર્થી પર હોશિયાર કે નબળો એવું લેબલ મારવાનો નથી, પણ એ કેવી રીતે શીખે છે એ સમજીને એના વિકાસને મદદ કરવાનો છે, ભવિષ્ય માટે તૈયાર કરવાનો છે. ત્રીજું, તણાવમુક્ત વાતાવરણ. આ પરીક્ષાનો ડર ઘટાડવાનો પ્રયત્ન કરે છે અને ભણતરને વધુ મજાનું બનાવે છે.
હમ
ચોથું, નિદાનાત્મક અને ઉપચારાત્મક. આ પદ્ધતિ મુશ્કેલીઓને વહેલી પકડી પાડીને એના ઉપાય પર ભાર મૂકે છે, જેથી દરેક બાળક પોતાની રીતે આગળ વધી શકે. પાંચમું, ભાગીદારી અને પારદર્શિતા. આ વિદ્યાર્થી, વાલી અને શિક્ષક વચ્ચે વધુ સારા કમ્યુનિકેશન અને સહકારની તક આપે છે. મૂલ્યાંકન વધુ ટ્રાન્સપરન્ટ બને છે.
અને છેલ્લું?
છેલ્લું, કૌશલ્ય વિકાસ પર ભાર.
આ ખાલી માહિતી યાદ રાખવા પર નહીં, પણ સમજણ, વિશ્લેષણ, ક્રિએટિવિટી અને બીજા જીવન ઉપયોગી કૌશલ્યોના વિકાસ પર ધ્યાન આપે છે.
ખૂબ સરસ. તો આ હતી શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન એટલે કે એસસીઈ પરની આપણી ઊંડાણપૂર્વકની વાતચીત. આપણે એની સંકલ્પના સમજ્યા, એના હેતુઓ અને જરૂરિયાત પર ચર્ચા કરી, એ સ્કૂલોમાં કેવી રીતે લાગુ થાય છે એની રૂપરેખા જોઈ અને એની મુખ્ય લાક્ષણિકતાઓ પણ જાણી. ટૂંકમાં, એસસીઈ એ ખાલી પરીક્ષા લેવાની નવી રીત નથી, પણ શિક્ષણ તરફ જોવાનો આખો દૃષ્ટિકોણ બદલવાની વાત છે. એ માર્ક્સથી આગળ વધીને બાળકના સર્વાંગી વિકાસને કેન્દ્રમાં રાખે છે.
બિલકુલ સાચી વાત. આ પદ્ધતિનો મૂળ મંત્ર જ એ છે કે દરેક બાળક શીખી શકે છે અને વિકસી શકે છે. ભલે ધોરણ એક બેમાં અનૌપચારિક રીત હોય કે ધોરણ ત્રણ આઠમાં રચનાત્મક, સત્રાંત અને સ્વ અધ્યયનનું બેલેન્સ હોય કે પછી વ્યક્તિત્વ વિકાસ પર ભાર હોય, આ બધું એ જ દિશામાં જાય છે જ્યાં ગોખણપટ્ટીને બદલે સમજણ, આવડત અને આત્મવિશ્વાસ વધે. અને હા, એ શિક્ષકોને પણ વિદ્યાર્થીઓને વધુ સારી રીતે સમજવા અને મદદ કરવા માટે પ્રેરે છે.
અને અંતે એક વિચાર સાથે આપણે પૂરું કરીએ. જેમ જેમ શિક્ષણ અને ટેકનોલોજી સતત બદલાઈ રહ્યા છે, એમ ભવિષ્યમાં આ સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકનનું સ્વરૂપ કેવું હશે? શું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જેવી ટેકનોલોજી વિદ્યાર્થીઓ કઈ રીતે શીખે છે, એમની જરૂરિયાતો શું છે, એ વધુ બારીકાઈથી સમજવામાં મદદ કરશે? શું મૂલ્યાંકન વધુ સ્માર્ટ, વધુ પર્સનલાઇઝ્ડ બની શકશે? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે. આ સાથે આજની ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ.